જગડિયા તાલુકાના રાજપાડી નજીક ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા પિસ્તાલીસ વર્ષથી લિગ્નાઇટનું ઉત્પાદન કરવામાં આવે છે જેથી આ લિગ્નાઇટ પ્રોજેક્ટ હજારો લોકોની જીવાદોરી સમાન છે જીએમડીસીની રાજપાડી ઉપરાંત રાજ્યભરમાં ઘણા બધા લિગ્નાઇટ પ્રોજેક્ટ કાર્યરત છે રાજપાડી ખાતે આવેલ લિગ્નાઇટ પ્રોજેક્ટ છેલ્લા નવ માસ જેટલા સમયથી સદંતર બંધ હાલતમાં છે લિગ્નાઇટ ઉત્પાદન બંધ થતા પહેલા રાજપાડી માઇન્સમાં મોટું સ્લાઇડિંગ થયું હતું તેને પહોંચી વળવા હાલ જીએમડીસી સક્ષમ ન હોય તેમ લાગી રહ્યું છે અથવા તો જીએમડીસીના જનરલ મેનેજર અમદાવાદની ઇચ્છાશક્તિ આ માઇન્સને શરૂ કરવાની ના હોય તેવું જણાઈ રહ્યું છેલ્લા નવ માસથી જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટ સદંતર ઉત્પાદન બંધ થતા તેના પર નભનારા મજૂર ડ્રાઈવર ક્લીનર ટ્રક માલિકો બેરોજગારીના ખપ્પરમાં હોમાયા છે રોજનો હજારો ટન લિગ્નાઇટ ઉત્પાદન કરતો આ પ્રોજેક્ટ બંધ થતાં સરકારને પણ સેંકડો કરોડો રૂપિયાની રોયલ્ટીની આવક બંધ થઈ છે સરકારની તિજોરી પણ મોટો ફટકો પડી રહ્યો છે લિગ્નાઇટ પ્રોજેક્ટ પ્રોજેક્ટ સાથે જોડાયેલ ટ્રક માલિકો દ્વારા રાજપાડી ખાતે તથા અમદાવાદ વડી કચેરી ખાતે લિગ્નાઇટ ઉત્પાદન શરૂ કરવા માટે અવારનવાર રજૂઆતો કરવામાં આવશે મુખ્યમંત્રી સુધી પણ રાજપાડી માઇન્સ ખાતે ઉત્પાદન શરૂ કરવાની રજૂઆત કરવામાં આવશે છે પરંતુ આજ દિન સુધી રાજપાડી માઇન્સમાંથી લિગ્નાઇટ ઉત્પાદન ક્યારે થશે તે નક્કી નથી આજરો જગડા તાલુકાના ટ્રક માલિકો રાજપાડી જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટના પ્રોજેક્ટ જનરલ મેનેજર શૈલેશ જાગાણીને લિગ્નાઇટ ઉત્પાદન શરૂ કરવા માટે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા હું અમજદ મનસુરી જગડિયા આનંદ ટ્રાન્સપોર્ટ પ્રોવાઇડર અમારી માહિસ ઘણા ટાઈમથી બંધ છે નવ મહિનાથી આસપાસ એનીથી અમારો ધંધો ને બધું બેરોજગાર બધું બંધ પડેલું છે અમારી સાથે ઘણા ટ્રાન્સપોર્ટર ઘણા ભાઈઓ બધા બધાથી લગભગ ચાર પાંચ હજાર માણસો બેરોજગાર થઈ ગયા છે તો એ બાબતે અમે લોકો રાજપાઈ જીએમડીસીમાં જગાણી સાહેબ સાથે એક નાની મિટિંગ કરવા માટે આવ્યા હતા તો મિટિંગ થયા પછી એમને એવું કીધું છે કે થોડો ઉપરથી કોઈ કોઈ જાતનું એ નથી માય સમણાં જસ્ટ ચાલુ થાય એમ નથી એ બાબતની એમને મને જાણ કરેલી છે તો આની પર જે લોકો નિર્ભર છે મધ્યમ વર્ગ ગરીબ લોકો બધા ગાડીના માલિકો છે ડ્રાઈવર છે ઓનરો છે છે એ બધા બેરોજગાર થઈ ગયા મારું નામ છે અંકિત પટેલ હું રાજપાટી જીએમડીસી ટ્રાન્સપોર્ટનો ધંધો કરી રહ્યો છું હવે જીએમડીસી જે છેલ્લા આઠ નવ મહિનાથી બંધ છે એટલે અમારે અમારી હાલત બિલકુલ કફોડી થઈ ગયેલી છે એ માટે અમે જીએમડીસી ના જે અત્યારે પ્રોજેક્ટ મેનેજર છે તેને મળવા માટે આવ્યા હતા અને એમને અમે રજૂઆત કરી કે ભાઈ જીએમડીસી માઇન્સ સાહેબ ક્યાં સુધી તમે ચાલુ કરશો એમને કીધું કે હજી ઉપરથી કોઈ અમને માહિતી નહીં મળી ને માઇન્સ અત્યારે લગભગ ચાલુ થાય એમ છે નહીં તો હવે અત્યારે અમારી હાલત એવી થઈ ગઈ છે કે અમારે ધંધા વગર બિલકુલ બેરોજગાર થઈ ગયા છે તો અમારે અમારી ગાડીઓના હપ્તા ભરવા એ બધું ભરવું ક્યાંથી ભરવું એટલે સરકારને અમારી મોટા મોટી રજૂઆત છે કે વહેલી તકે તમે માઇન્સને ચાલુ કરો બાકી અમે લોકો અમારા છોકરા બધા ભૂખા મરી જશે એવી અમારી બિલકુલ કફોડી હાલત છે એવી મારે સરકારને નમ્ર રજૂઆત કરું છું